એસ. એન્ડ આઈ.સી નગરપાલિકા હાઇસ્કૂલ જંબુસરના પ્રાથમિક વિભાગ ખાતે રંગોળી સ્પર્ધા સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા. યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર આયોજિત તિરંગા યાત્રા કાર્યક્રમ અંતર્ગત આઠમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી સ્વતંત્રતા સપ્તાહ અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા આઠમી ઓગસ્ટના રોજ એસ. એન્ડ આઈ.સી નગરપાલિકા હાઇસ્કૂલ જંબુસરના પ્રાથમિક વિભાગ ખાતે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તથા દેશભક્તિ ગીત સ્પર્ધા તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જંબુસર નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, નગરપાલિકા સભ્યો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા અ, જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે ચિત્ર સ્પર્ધા, રંગોલી સ્પર્ધા તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તે સંદર્ભે આજરોજ હાઈસ્કૂલની અંદર એક પેડ મા કે નામનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં જંબુસર નગરપાલિકાના સદસ્ય, કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અ, ભારત દેશની અંદર રાષ્ટ્રધ્વજનું મહત્ત્વ આ રાષ્ટ્રની અંદર અને વિશ્વના ફલક પર પ્રસિદ્ધ થાય. આ ઉપરાંત ગત વર્ષની જેમ પણ આ વર્ષે સ્વતંત્રતા પર્વનું સપ્તાહ ઉજવવાનું યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તે નિમિત્તે આજના આઠમી તારીખના દિવસે જંબુસર એસ. એન્ડ આઈ.સી નગરપાલિકા હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. એમાં રંગોળી સ્પર્ધા, દેશભક્તિ ગીત સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત એક પેડ મા કે નામના શુભ ચરિતાર્થ સાથે આ પટાંગણની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને વિવિધ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સર્વેએ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.